હેલો મિત્રો, જો સવારના વાગી ગયા છે નવ, સવા નવ અને ટ્રાફિક જો શનિવારે પાછી આજ. જો આજ ફોર વ્હીલરની ટ્રાફિક જોઈ લો, જોઈ લો ટ્રાફિક, જોઈ લો મિત્રો, ટ્રાફિક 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 સાસણ જવા માટે. અને અમે તો અહીંયા બેસી ગયા છે ગોલવાડિયા અને યોગેશભાઈ ને જોઈ લો, આ ગોલવાડિયા ભાઈ તો અહીં બેઠા દોરિયા વાહે પાછળ મારી.
ઘરના દેખાતા નહીં ને કે વેસ્ટર છે, મારે સાસણ જવું છે.
હા, સાસણ, હા, સાસણ જવાનું તો થઈ ગયો તો સાસણ જવાનું. શનિવાર છે અને મિત્રો પાવર નથી, જોઈ લ્યો. મારી દુકાન ક્યાં ગઈ? આડો આવી ગયો. દુકાન બતાવું તમને. આ ગોલવાડિયા ભાઈ. આ યોગેશભાઈ, આ ગોલવાડિયા ભાઈ. તો મિત્રો જોઈ લો, મારી દુકાન તો અહીં છે, એ ટુ ઝેડ. ટ્રાફિક બહુ છે મિત્રો. ગોલવાડિયા ભાઈ,
રિક્ષાવાળા ભાઈને ફોટો નાખવાનો.
બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે, બહુ.
પાછળ લગન ભાગ બગાડી.
હે,
પાછળ લગન ભાગ બગાડી.
પાછળ લગન પગ બખાટે આખી બજાર ભરી છે. તો ટ્રાફિક થઈ મેંદરડામાં ટ્રાફિક.
મેંદરડાનું ઉપડી ગયું ભાઈ.
હા, જો તો ખરા, ફોર વ્હીલરની લાઈન લાગી છે.
ટાઈમ થઈ ગયો કેટલા હતો? બપોર લગન નહીં ગુંડાઈ ગયા લાગે લગન.
તો હા.